હમ.
મારું નામ ક- કમલેશભાઈ છે. જે આ ટીઆરપી ગેમ ઝોનની અંદર આશાબેન કાથડનું ડેથ થઈ ગયું, એ મારા બેન થાય. હવે અમને કાલે મુખ્યમંત્રીએ જ્યાં ત્યાં બોલાયા હતા એના આવાસસ્થાને અને અમારી માંગ શું છે એ જાણવા માટે, પણ જ્યાં મારા પપ્પા ત્યાં ગયા એટલે મુખ્યમંત્રીના મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચ્યા એટલે એમને એક કીધું કે મોરબીના એક પીડિત પરિવાર હતા કે એને એમ કીધું કે અગ્નિકાંડની અંદર ત્રીસનો આંકડો બતાવવામાં આવ્યો છે, પણ એમાં તો ઘણા બધા હતા અને ત્રીસ નહીં પણ લગભગ સોનો આંકડો છે. તો એમ કહેવામાં આવ્યું ગૃહમંત્રી દ્વારા કે તમારી પાસે સબૂત શું છે, બરાબર? તો મારા પપ્પાએ એવું કીધું કે જ્યારે અગ્નિકાંડ થતો, જ્યારે એ હળગ્યું તો હું એની એની સામે જ ઊભો હતો કે જે મારી મારી દીકરીને હળગતા જોઈ છે, એનાથી મોટો તો એમને સબૂત શું જોઈએ? અને ત્યાં એમનો અવાજ દબાવી દેવામાં આવ્યો છે અને આ સરકાર પાસે કોઈ આશા નથી હજુ ન્યાયની. અને મુખ્યમંત્રીએ એવું પણ નથી કીધું બાંહેધરીની અંદર કે અમે ન્યાય અપાવશું કે કાંઈ લેખિત અમને કાંઈ આપ્યું નથી, એટલે અમને હવે આશા નથી આ સરકાર પાસે.
ખાસ તમને ત્યાં બોલાવવામાં આવ્યા ત્યારબાદ શું ચર્ચાઓ થઈ તમારી ને મુખ્યમંત્રી વચ્ચે કંઈ?
ચર્ચાઓ એ જ તે અમારી બાર માંગણીઓ હતી, એમાંથી ત્રણ માંગણી ખાસ હતી કે એક માંગણી એક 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 માંગણી એ હતી કે એક ફાસ્ટ ટ્રેકની અંદર કોર્ટ કોર્ટની અંદર કેસ ચાલે અને છ મહિનામાં એનું નિરાકરણ આવે અને અમને ન્યાય મળે. અને બીજી માંગણી એ હતી કે જે ચાર લાખ આપી અને આ ગુજરાત સરકારે જે મશ્કરી કરી એની બદલીમાં એક કરોડ રૂપિયાની વળતર ચૂકવે. અને ત્રીજી માંગણી એ હતી કે એસઆઈટીની અંદર જે આ અધિકારીઓ જે મૂકવામાં આવ્યા છે એ અધિકારીઓ ઉપર અમને વિશ્વાસ નથી કે જેને એક મહિના પહેલાં આ જે અગ્નિકાંડ થયો એ પહેલાં એક મહિના પહેલાં દારૂના અને જુગારના અડ્ડાની અંદર એક કરોડ રૂપિયાનું કૌભાંડ આચરેલું, તો એને પાસે શું અમારે આશા રાખવી કે ન્યાય મળશે એવી? તો અમારે એ પણ માંગણી હતી કે એસઆઈટીની અંદર તમે ગુજરાતની અંદર બે ચાર સારા નોન કરપ્શન અધિકારી છે કે જેને એને જિંદગીની અંદર એક રૂપિયો નથી લીધો અને જિંદગીની અંદર ખોટું કરતાં પણ વિચાર્યું છે કે ખોટું થાય છે એવા અધિકારીઓ ખોટું થાય છે આ નહીં કરીએ અને અમારી બદલી થાય તો ભલે થાય પણ અમે ખોટું તો નહીં થવા દઈએ, એવા અધિકારીઓની ત્રણ ત્રણથી ચાર અધિકારીઓને અમે માંગણી કરી હતી, એ પણ સ્વીકારી નથી આ સરકારે. તો અમને ન્યાયની ક્યાંથી આશા રહે?
હાલ આપની સમક્ષ ટીઆરપી ગેમિંગ ઝોનમાં જેમણે પોતાના પરિવારના સદસ્યો ગુમાવ્યા એ સ્વજનોએ, પીડિત પરિવારોએ પોતાની વ્યથા તમારી સમક્ષ રજૂ કરી. દોઢ મહિના સુધી રાજ્યની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ઉપેક્ષાનો ભોગ બનેલા પીડિત પરિવારો સાથે કેવું નિમ્ન કક્ષાનું અને બેહુદું વર્તન કરવામાં આવ્યું, કેવી નિર્લજ્જતાપૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો, એમની હાંસી ઉડાવવામાં આવી, એની વાત પીડિતોના મુખે આપ સૌ પત્રકાર મિત્રોએ સાંભળી.
દોઢ મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં, અવયવો અને અંગોના ટુકડાઓ તમે આપ્યા છે. અને દોઢ મહિના દરમિયાન માનનીય રાહુલ ગાંધીજીએ એમની સાથે ઝૂમ કોલ ઉપર વાત કરી. ત્રણ દિવસના રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના સાથીઓએ ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો. રાજકોટ શહેર, રાજકોટના સમજદાર વેપારી, દુકાનદાર, નાગરિકોએ બંધ રાખ્યું અને ફરી એકવાર રાહુલજીએ રૂબરૂ મુલાકાત બાદ એવી બાહેધરી આપી કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું. એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી. એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી. જેમ આશાબેન કાથડના પિતા ચંદુભાઈ કાથડે કીધું કે એમની મજાક અને મશ્કરી કરવામાં આવી છે, એ બોલવા માટે ઊભા થયા તેમને ચૂપ કરી દીધા, એમને બોલવા ના દીધા. આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી, કશું જ એમને લેખિતમાં બાહેધરી કે ખાતરી નથી આપી. તો સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની દોઢ મહિના બાદ તમે શા માટે હાંસી ઉડાવી રહ્યા છો? આ પીડિત પરિવારોની એટલી જ માગણી છે કે અમને નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીઓ અધિકારીઓ જોઈએ તપાસ ટીમમાં, વળતરની રકમ વધે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એમનો કેસ ચાલે. શા માટે તમે હજી પીડિતોને આ પ્રમાણે વર્તન કરી રહ્યા છો? જે પીડિત પરિવારોએ પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં રાજકોટ શહેર બંધ કરવા પત્રિકા લઈને રઝળવું પડે એ પોતે જ પીડિત પરિવારો કહે પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ. એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી. રાજ્યની સરકાર, ગૃહમંત્રી, મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માગતા નથી. એટલે ના છૂટકે અમે બધાએ એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે એક ઓગસ્ટથી મોરબીથી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું. મારા સાથી લાલજીભાઈ એ મુદ્દે વિગતવાર વાત કરશે, પણ એ વચ્ચે એક નાનકડો મુદ્દો કહી દઉં કે ગઈકાલે ઉનાકાંડના આઠ વર્ષ પૂરા થયા અને આજે સવારે ઉનાકાંડમાં ભોગ બનનારા વશરામભાઈ સરવૈયાનો મારી પર ફોન હતો કે નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશને પગલે ચાર એસઆરપીના કોન્સ્ટેબલો, ચાર એસઆરપીના જવાનો અને બે કોન્સ્ટેબલો એમ છ પોલીસ કર્મીઓનું જે રક્ષણ આપેલું એમાંથી કોઈ જ કારણ બતાવ્યા વગર અચાનક ગઈકાલે મોડી રાત્રે ચાર એસઆરપીના જવાનોનું રક્ષણ હટાવી લીધું છે.